ઓગણચાલીસ પોઈન્ટ બાણું લાખની ઉચાપત પ્રકરણમાં મેરકુવા દૂધ ઉત્પાદક મંડળીના મંત્રીના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કરાયા હતા. મેરાકુવા દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં રૂપિયા ઓગણચાલીસ પોઈન્ટ બાણું લાખની ઉચાપત પ્રકરણમાં સરકાર તરફે ગુરુવારે રાત્રે ડેસર પોલીસ મથકે ફરિયાદ દાખલ થઈ હતી. આ ગુનામાં પોલીસે દૂધ મંડળીના પ્રમુખ રાવજી મંગળભાઈ પરમાર અને મંત્રી વિક્રમસિંહ રઘુનાથસિંહ પરમાર સામે ગુનો નોંધાતા ડેસર પોલીસ દ્વારા મોડી રાત્રે મંત્રી વિક્રમસિંહ પરમારની અટકાયત કરવામાં આવી હતી. શુક્રવારે ડેસર પોલીસે મેરાકુવા મંડળીના મંત્રી વિક્રમ પરમારને કોર્ટમાં રજૂ કરીને સાત દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. નામદાર કોર્ટે ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. હજુ બીજો આરોપી પકડવાનો બાકી હોય, કેવી રીતે મૃતકોના ખાતામાંથી પૈસા ઉપાડીને લેવડ દેવડ કરતા હતા, આ કૌભાંડમાં અન્ય કોઈ સામેલ છે કે કેમ તેની પણ તપાસ કરવા માટે કોર્ટ પાસે પોલીસે રિમાન્ડની માંગણી કરી હતી. ઉલ્લેખનીય છે કે ફરિયાદ સાથે સાવલીના એમએલએની રજૂઆત, રજિસ્ટ્રાર ઓડિટર ગ્રેડ વન, ડેરીના મેનેજિંગ ડિરેક્ટર, જિલ્લા એસપી પત્ર, GUJARAT સહકારી મંડળીના જોગવાઈ અને સરકારના જાહેરનામા સહિતના દસ્તાવેજ રજૂ કરાયા હતા. ડેસર તાલુકાની મેરાકુવા દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં રૂપિયા ઓગણચાલીસ પોઈન્ટ બાણું લાખની ઉચાપત પ્રકરણમાં સરકાર તરફે ગુરુવારે રાત્રે ડેસર પોલીસ મથકે ફરિયાદ દાખલ થઈ હતી.